હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરાળી અમૃત પાક. અમૃત પાક સોજીમાંથી બને છે. આજે ફરાળી અમૃત પાક હું બનાવીશ. એમાં મેં મેજરમેન્ટ માટે તમારા ઘરની કોઈ પણ એક વાટકીનું માપ લઈ શકો છો. એ એક ભરી અને મેં અહીંયા ઘી લીધું છે. એ જ વાટકીથી મેં અહીંયા દૂધ લીધું છે અને એ જ વાટકી ભરી રાજગરાનો કકરો લોટ લીધો છે. આમાં કકરો લોટ લેવાથી સરસ રીતે સોજીનો જે અમૃતપાક બને છે એ રીતે જ આપણે આ રીતે અમૃતપાક બનશે. અને એ જ માપથી મેં અહીંયા ખાંડ લીધી છે. આપણે પેન લઈશું, ગેસ ઓન કર્યું ધીમા તાપે અને એની અંદર હું આ ઘી રેડી દઈશ. આ રાજગરાનો લોટ છે, એને આપણે ખૂબ જ ધીમા તાપે શેકવો પડશે જ્યાં સુધી આ ઘી આપણું ગરમ થઈ ગયું છે. અને આપણે એને ધીરે ધીરે એના એની અંદર મિક્સ કરી દઈશું લોટ. અમૃત પાકની અંદર ત્રણેય વસ્તુનું માપ એક સરખું જ હોય છે. જેટલું ઘી, જેટલો લોટ, એટલું જ દૂધ અને એટલી જ ખાંડ. હવે આપણે આને એકદમ ધીમા તાપે બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી શેકીશું. હવે આપણે જે રાજગરાનો કકરો લોટ લીધો હતો એકદમ બ્રાઉન કલરનો શેકાઈ ગયો છે, દાણો દાણો છૂટો પડી ગયો છે અને એકદમ સરસ મજાની સ્મેલ આવી રહી. તો એની અંદર આપણે બંને ખાંડ અને દૂધ બંને એકી સાથે જ અંદર નાખી દઈશું. જે આપણે વાટકીના માપ પ્રમાણે ખાંડ લીધી હતી એ ખાંડ અને દૂધ એ પ્રમાણે દૂધ લીધું હતું એ જ આપણે અંદર નાખી દઈશું. આ રીતે આપણે ધીરે ધીરે અંદર દૂધ મિક્સ કરી દઈશું. આપણે એને થોડીક વાર માટે આવી રીતે હલાવીશું. જુઓ, આપણે જે ખાંડ અને દૂધ નાખ્યું હતું એનાથી આપણો અમૃત પાક એકદમ રેડી છે. એક જાતની જાળી જેવું આમ પડશે અંદર, એ રીતે આપણો અમૃત પાક તૈયાર થશે. એની અંદર આપણે પાંચ એલચી મેં વાટી દરદરી અને રાખી હતી, એ રીતે આપણે અંદર નાખી દઈશું. આપણે એક નાની થાળીમાં ઘી ચોપડી સરસ તૈયાર જ રાખી છે, એની અંદર આપણે ઠારી દઈશું. આપણે આ રીતે થાળી તૈયાર છે આપણી, અને એની અંદર આપણે એ મુકા દઈશું. આ રીતે આપણે એની ઉપર વાટકીને ઘી લગાવી દબાઈ દઈશું. એને થઈ ગયો આપણો અમૃત પાક તૈયાર. એને રૂમ ટેમ્પરેચર પર લાવી થોડી વાર ઠરવા દઈશું, પછીથી પીસ પાડીશું. ચલો, આપણે આ રીતે અમૃત પાકના કાપા પાડી નાખ્યા છે. તો આપણો અમૃત પાક રેડી.